માવઠાને કારણે સુરતમાં ચોમાસું ડાંગરના ઉત્પાદનમાં ઘટાડો થયો છે. બે લાખ ડાંગરની બોરીઓનો ઘટાડો થયો. ઓલપાડ, જહાંગીરપુરાની જીનમાં નવ લાખ ગુણી જ આવક થઈ છે. દર વર્ષે બંને જીનમાં અગિયાર લાખ ગુણીની આવક થાય છે. માવઠાને કારણે ડાંગરના પાકને આ વર્ષે સૌથી મોટું નુકસાન થયું છે.
ચોમાસી સિઝનની અંદર જે કમોસમી વરસાદ પડવાના કારણે દક્ષિણ ગુજરાત અને ખાસ કરીને સુરતના ઓલપાડ તાલુકાની અંદર જે ડાંગરનું વાવેતર હતું એ લગભગ ઓગણત્રીસ હજાર હેક્ટરની અંદર ડાંગરનું વાવેતર ખરીફ સિઝનની અંદર કરવામાં આવ્યું હતું, જેની સરખામણીએ ગત વર્ષે લગભગ ચોવીસથી પચીસ હજાર હેક્ટરની અંદર વાવેતર થયું હતું. પણ ગત વર્ષે અમારા લગભગ બધી મંડળીઓ થઈને સાત લાખ સુડતાલીસ હજાર ગુણીની આવક થઈ હતી. આ વખતે આઠ લાખ બાસઠ હજાર આઠસો ને પચાસ ગુણીની આવક થવા પામી છે. પણ ગત વર્ષનું વાવેતર અને ચાલુ વર્ષનું વાવેતર એ બંને વચ્ચે લગભગ ચારેક હજાર હેક્ટરનો મોટો તફાવત પડે છે, જેના કારણે જે ઉત્પાદન એવરેજ આપણે ગણવા જઈએ તો ઉત્પાદન ઓછું થયું છે.